રાજુલામાં સમસ્ત વણિક સમાજે આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી. રાજુલા સમસ્ત વણિક સમાજે ગાંધી મંદિર ખાતે પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. યમુનાષ્ટકના પાઠ કરી મૌન પાળી મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. સમસ્ત વણિક સમાજના આગેવાનો, મહિલાઓ, યુવાનો ઉપસ્થિત રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી. સરકાર દ્વારા આતંકવાદી હુમલાખોરો સામે કડક કાર્યવાહી કરવા માંગ પણ કરવામાં આવી.
બાવીસ ચાર પચીસના પહેલગામની અંદર જે દુઃખદ ઘટના ઘટી એના અનુસંધાનમાં રાજુલા નવનાથ વણિક સમાજ તરફથી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજનો કાર્યક્રમ ગાંધી મંદિરે રાખવામાં આવેલ હતો. બહોળી સંખ્યામાં અમારા હોદ્દેદારો બધા હાજર રહેલા હતા. તેમજ યમુનાષ્ટકના પાઠ કરી શહીદોને મૌન બે મિનિટ માટે મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે.
તારીખ વીસના રોજ જે કાશ્મીરની અંદર આતંકીઓ દ્વારા પ્રહાર કરવામાં આવેલો અને જાત ધર્મ પૂછીને એમને જે એમની હત્યા કરવામાં આવેલી છે, એ બાબતને સૌથી પ્રથમ તો અમે લોકો નવનાથ વણિક સમાજના દરેક સભ્ય, હોદ્દેદારશ્રીઓ, સલાહકારશ્રીઓ, દરેક મેમ્બર વખોડીએ છીએ એ વાતને. અને એ હુમલાની અંદર જે છવ્વીસ લોકોનું મૃત્યુ થયેલું છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા એકઠા થયેલ છીએ.